તો બ્રાઝિલના પેકેમ એસએ અને ભારતના ઉમાશ્રી ટેક્સપ્લાસ્ટ વચ્ચેના સંયુક્ત સાહસ પેકેમ ઉમાશ્રી પ્રાઇવેટ લિમિટેડે ભારતના પ્રથમ સો ટકા સસ્ટેનેબલ આરપીઈટી એટલે કે repeat recycle polyethylene terephthalate bottle to F I B C bag પ્લાન્ટનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બ્રાઝિલના પુરાણાના ગવર્નર કાર્લોસ રોબર્ટો મસ્સા જુનિયર અને બ્રાઝિલના રાજદૂત કેનેથ ફેલિક્સ હેક્ઝિન્સ્કી દાનોબ્રેગા ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ પ્લાન્ટ પર્યાવરણીય ટકાઉપણાની દિશામાં ભારતની સફરમાં ઐતિહાસિક ક્ષણ હોવાની વાત કરવામાં આવી હતી. તો ahmedabad પાસે ગાંગડ ગામ સ્થિત આ પ્લાન્ટ પર્યાવરણના મેનેજમેન્ટ માટે પ્રતિબદ્ધ ઇન્ડસ્ટ્રીના બે લીડર્સના સહિયારા પ્રયાસોને દર્શાવે છે. તો અદ્યતન ટેકનોલોજી અને ઇનોવેટિવ પ્રોસેસ દ્વારા પેકેમ ઉમાશ્રી પ્રાઇવેટ લિમિટેડ રિસાયકલ કરેલી પીટી બોટલને ઉચ્ચ ગુણવત્તાયુક્ત એફઆઈબીસી બેગમાં પરિવર્તિત કરશે. આ નવીન ક્લોઝડ લૂપ સિસ્ટમ કચરાનો ઘટાડો કરે છે તથા સર્ક્યુલર ઇકોનોમીના સિદ્ધાંતોને પ્રોત્સાહન આપે છે.
સો આ પ્લાન્ટ આપણે પહેલે પહેલી પ્લાન્ટ છે ઇન્ડિયામાં, જેમાં આપણે આરપેટ બોટલથી, જે આપણે પાણીની બોટલ હોય છે, એનાથી જમ્બો બેગ બનાવીશું. એટલે એફઆઈબીસી બેગ પણ કહેવાય છે, એટલે ફ્લેક્સિબલ ઇન્ટરમીડિયેટ બલ્ક કન્ટેનર. અને અમે ઉમાશ્રી જે કંપની છે અને પેકેમ જે કંપની છે બ્રાઝિલની, એ બંને વચ્ચે જોઈન્ટ વેન્ચર કંપની બનાવી છે. અને બ્રાઝિલમાં પેકેમ જે છે એ વીસ વર્ષથી પોલીપ્રોપિલિન જમ્બો બેગ બનાવે છે અને ઉમાશ્રી ઇન્ડિયામાં વીસ વર્ષથી પોલીપ્રોપિલિન જમ્બો બેગ બનાવે છે.
And the target of this project in India is to offer to the world a carbon F Y B C. We launched this project in Brazil in two thousand twenty-two, and now in two thousand twenty-four, we are inaugurating the first bottle to big bag plant, uh, in India.